સુરતથી સમાચાર નોકરી અપાવવાની લાલચ છે કરી છેતરપિંડી પોસ્ટ વિભાગમાં નોકરી અપાવવાના બહાને ઠગાઈ આચરવામાં આવી છે વીસથી વધુ નોકરી ઈચ્છુકો પાસેથી બે સમૂએ સોળ પોઈન્ટ નેવ લાખ પડાવ્યા નકલી વેબસાઇટ બનાવી લોકો સાથે છેતરપિંડી આચરી છે નકલી પરીક્ષાઓ લઈ ખોટા કોલ લેટર ઇસ્યુ કર્યા ભોગ બનનાર નોકરી ઇચ્છુકોને ફોર્મ પણ ભરાવ્યા હતા ભૂપેન્દ્ર શર્મા અને બ્રિજ પટેલ નામના બે ઠગબાજોની સુરત અઠવા પોલીસે ધરપકડ કરી છે બંને ઠગોની ધરપકડ કરી વધુ તપાસ અઠવા પોલીસે હાથ ધરી છે અત્રના પોલીસ સ્ટેશન ખાતે એક સાયબર ક્રાઈમ અને ફોર્જરી નો ગુનો દાખલ થયેલ છે જેમાં ભોગ બનનારે પોસ્ટ ઓફિસમાં નોકરી આપવાની લાલચ આપી તેઓને નોકરીના ખોટા મેસેજો આપણે ઓર્ડર મળી જશે એવા કરી તેમજ ઉપર ઓનલાઈન ટ્રેનિંગ લઈ અને તેમને તેઓની પાસેથી નોકરી આપવાના બહાને સોળ લાખ નેવ હજાર જેટલી રકમની છેતરપિંડી કર્યાની ફરિયાદ દાખલ થયેલ જે આધારે આરોપીઓ બે આરોપીઓ છે હાલ બ્રિજ અને ભૂપેન્દ્ર બ્રિજ નવસારી ખાતેનો રહેવાસી છે તે બી ઇલેક્ટ્રોનિક કરેલું છે તેણે એ પોતે સોફ્ટવેર એન્જિનિયર છે વેબસાઇટ ડેવલોપિંગનું પણ કામ કરે છે અને અગાઉ તે ઉગત સેવા સહકારી મંડળી નવસારી ખાતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સેવા આપતો અને ત્યાં સર્વર મેનેજમેન્ટનું કામ કરતો હતો જેથી તે ત્યાંની તમામ કાર્યવાહીથી વાકેફ હતો ત્યારબાદ તેણે ભૂપેન્દ્ર શર્મા જે વિસ્તારમાં રહે છે તેઓનો સંપર્ક કરી તેઓને બીજા ગ્રાહકો લાવી અને કમિશન પેટે તેમને રાખેલા અને પોસ્ટમાં નોકરી વાંસુને શોધી અને તેઓની પાસેથી પૈસા લઈ અને નોકરી અપાવશે તેવી લાલચ અપાવવાનું જણાવેલું જેથી બંને ભેગા મળી અત્રે છ ત્રણ જેટલા ફરિયાદીઓ આવેલા જેઓનો આધારે ગુનો દાખલ કરેલ છે અને તપાસ દરમિયાન બીજા અન્ય બાર બાર જણા ભોગ બનનાર જણાઈ આવેલ છે જે ટોટલ હાલ ચુમ્માલીસ લાખ ચાલીસ હજાર જેટલું ચીટિંગની રકમ સામેલ આવે છે આવી છે હજી પણ વધુ આમાં ભોગ બનનાર હોવાની શક્યતા જણાયેલ છે